નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. વિશ્વ યોગ દિનની ઉજવણીની તડામાર તૈયારીઓ. પી ખરસાણીનો વેશ 90 વર્ષે નોટઆઉટ. આઈએસએમ દ્વારા યોગ શિબિર યોજાઈ. જૂનાગઢની જેલમાં પણ ઉજવાશે યોગ ડે, કેદીઓ પણ યોગ કરશે. વિશ્વભરમાં યોગ દિવસના કાઉન્ટડાઉન વચ્ચે સફળ વ્યક્તિઓ માટે યોગાસન ફિટનેસ ફંડા સાબિત થયું છે. જીએમડીસી ગ્રાઉન્ડ અમદાવાદ ખાતે યોગ દિનની ઉજવણી માટે રિહર્સલ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં બાળકોથી માંડી મોટેરાઓએ યોગ દિનની ઉજવણીની પૂર્વ સંધ્યાએ યોગના જુદા જુદા આસનો કરી રિહર્સલ કર્યું હતું. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પણ પોતાની દિનચર્યાનો પ્રારંભ યોગાસનથી કર્યો હતો. આનંદીબેન પટેલ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે રાજ્ય સત્તાના કાર્યક્રમો માટે નાગરિકો રિહર્સલ કરી રહ્યા છે, તો આનંદીબેન પટેલ પણ ગાંધીનગર ખાતે પોતાના નિવાસસ્થાને પ્રાણાયામ કરી યોગાસનો કર્યા હતા. વિશ્વ યોગ દિવસની ઉજવણીને લઈને શહેરની વિવિધ શાળાઓ તથા સંસ્થાઓ દ્વારા યોગની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે છારોડી ખાતે એસજીવીપી ગુરુકુળના વિદ્યાર્થીઓએ માનવ આકૃતિ દ્વારા યોગનું રિહર્સલ કર્યું હતું. સતત 30 વર્ષ સુધી ગુજરાતી રંગભૂમિ પર એકચક્રી શાસન કરનાર અને અનેક ગુજરાતી ફિલ્મોમાં યાદગાર ભૂમિકાઓ કરનાર જાણીતા કલાકાર પી ખરસાણીના 90મા જન્મદિન પ્રસંગે તેમના જીવન પર આધારિત પુસ્તક પી ખરસાણીનો વેશનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં તેમના વિવિધ નાટકો, મિમિક્રી અને ફિલ્મોના અંશોની વિડીયો ક્લિપિંગ પણ દર્શાવાઈ હતી. સમગ્ર કાર્યક્રમની રજૂઆત અર્ચન ત્રિવેદીએ ભવાઈના વેશમાં કરી હતી. આ પ્રસંગે પુસ્તકનું વિમોચન કરતા તેજેન્દ્ર પ્રસાદ મહારાજે વિડીયો મેસેજમાં જણાવ્યું હતું કે જે વ્યક્તિના દિલમાં સત્ય હોય એ જ વ્યક્તિ બીજાને હસાવી શકે છે. તેથી છેલ્લા 6 દાયકાથી લોકોને પેટ પકડીને હસાવતા પી ખરસાણીનું ઉમદા વ્યક્તિત્વ કહી શકાય, જે એક ઉમદા શ્રાવણ પણ છે.
એમને આ પ્રસંગે અમારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ, આશીર્વાદ પાઠવીએ છીએ. એમને અનુલક્ષીને આજે પુસ્તક તૈયાર કરવામાં આવ્યું છે.
ખૂબ રસપ્રદ પુસ્તક છે. એમના જીવનના પ્રસંગોના ફોટા ખરેખર અમને ખૂબ ગમ્યું, આનંદ થયો અને દરેક ગુજરાતી પ્રજાને આ પુસ્તક ખૂબ ગમશે એમ અમે આશા રાખીએ છીએ.
અસલી જીવનમાં આટલી લાંબી યાત્રા પસાર કરવી ખૂબ અઘરી છે અને એ ખરસાણી દાદાએ તો બતાવી દીધું છે કે માત્ર રંગભૂમિ ઉપર નહીં, જીવનભૂમિ ઉપર પણ આટલી લાંબી અને સફળ અને આટલા બધાને ગમતી યાત્રા એમણે પસાર કરી છે. બહુ ફ્રેન્કલી કહું તો ખરસાણી દાદા મારા ચાઇલ્ડહુડ હીરો છે. હું જ્યારે સાવ સામાન્ય નાનો બાળક હતો ત્યારથી દાદાના નાટકો જોયેલા, ત્યારથી દાદાને જોવા માટે અમે તરસતા હતા. દૂરથી જોઈ લઈએ તો પણ અમને આમ આશ્ચર્ય થાય, આનંદ થાય કે દાદાએ અમારી સામે જોયું. પોળમાં જઈને બધાને કહીએ કે ખરસાણી દાદાને જોયા, કોઈ માને નહીં. ત્યારે એવી લેજેન્ડરી પ્રતિભા આ જે છે, તો હું તો એક ગુજરાતી તરીકે આવા ગુજરાતીને જોઈને સમગ્ર દેશ માટે ગર્વ અનુભવું.
ખરસાણી દાદા એટલે આ રંગભૂમિ, ગુજરાતી રંગભૂમિના એક માઇલસ્ટોન કહેવાય અને એણે જે નવા નવા કલાકારો તૈયાર કર્યા છે એની સંખ્યા બહુ મોટી છે. અને આજે આ બધો પ્રોગ્રામ જે થયો છે ને આયોજન થયું છે એના માટે હું ધન્યવાદ એમના દીકરાઓને આપું છું.
આ પ્રસંગે નાટ્ય અને સાહિત્યની દુનિયામાં અનેક જાણીતા કલાકારો, સાહિત્યકારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પુસ્તક વિવિધ કિસ્સાઓ અને ઘટનાઓનું સંકલન તેમના પુત્ર પ્રફુલ્લ ખરસાણીએ કર્યું હતું, જેનું સંપાદન કાર્તિક ભટ્ટે કર્યું છે. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત રહેતા જોરાવરસિંહ જાદવ, કાજલ ઓઝા, માધવ રામાનુજ, અશોક દવે, રજનીકુમાર પંડ્યા અને યોગેશ ગઢવીએ તેમના વિશે યાદગાર પ્રસંગો વર્ણવ્યા હતા. દુનિયાભરમાં 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવશે. આ ભાગરૂપે અમદાવાદની પ્રતિષ્ઠિત IT company integrate system management દ્વારા આજે યોગ શિબિરનું આયોજન કરાયું હતું, જે અંતર્ગત કંપનીના 50થી વધારે કર્મચારીઓએ યોગના અલગ અલગ આસનનું પ્રશિક્ષણ આપવામાં આવ્યું હતું, તેમજ યોગના ફાયદા વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ ખાસ પ્રસંગમાં ભાગ લેવા કંપનીના સીઈઓ દિવ્યાંગ દવે યુએસથી આવ્યા હતા. આ અંતર્ગત કંપનીના કર્મચારીઓ માટે યોગ દિવસ તરીકે વિશ્વભરમાં ઉજવવામાં આવશે. આ દિવસ માટે કર્મચારીઓ માટે યોગ શિબિરનું આયોજન કર્યું હતું, જેમાં કર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને યોગના વિવિધ આસનો વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ખાસ હાજર રહેલા સીઈઓ એ જણાવ્યું હતું કે યોગ શિબિરનું આયોજન કરતા અમે આનંદની લાગણી અનુભવી રહ્યા છીએ. યોગ ભારતીય સંસ્કૃતિનો એક ભાગ છે, જેના દ્વારા મન, શરીર અને આત્માને એક સાથે નિયંત્રણ કરી શકાય છે. તંદુરસ્ત કર્મચારીઓને માત્ર ઓફિસ માટે નહીં, ઘર, સમાજ અને પરિણામલક્ષી હોય છે. કોર્પોરેટ ક્ષેત્રમાં યોગની રજૂઆત કરીને આ પ્રાચીન પ્રથાનો લાભ કર્મચારીઓને આપવાનો અમારો પ્રયાસ છે.
કોઈ પણ કંપની હોય તો વ્યક્તિને ટેકનિકલ ટ્રેનિંગ પ્રોવાઈડ કરતી હોય છે, એને કામને લગતી ટ્રેનિંગ પ્રોવાઈડ કરતી હોય છે. પણ એની અંદર શું થાય છે કે કામ કરતા કરતા આજે સોફ્ટવેર ઇન્ડસ્ટ્રી છે, રાઈટ, આપણે મોડર્ન જમાનાની અંદર કામ કરીએ છીએ, તો એની અંદર વ્યક્તિને ફિઝિકલી પણ ફિટ રહેવું જોઈએ, એનર્જેટિક રહેવું જોઈએ, right, through out the day. તો એ કેવી રીતે પોસિબલ છે? તો યોગાનું એક માધ્યમ છે. બીજું, વ્યક્તિને માન લો કે મૂંઝવણ થતી હોય છે ઘણી બધી, સ્ટ્રેસમાં આવતા હોય છે, સ્ટ્રેનમાં આવતા હોય છે, તો આપણે ભગવદ્ ગીતા પ્રોવાઈડ કરીએ છીએ ક્લાસીસ. ચિન્મય મિશનમાંથી આચાર્ય આવે છે એવરી ફ્રાઈડે, એક કલાકનો એ લેક્ચર ગીતાની ઉપર લે છે, જે આપણો હિન્દુનો સ્ક્રિપ્ચર છે. તો જેથી વ્યક્તિને ડિફરન્ટ ડિફરન્ટ સિચ્યુએશન જે બનતી હોય છે લાઈફની અંદર, એનાથી કેવી રીતે લડી શકે. અને બીજી કોઈ એક્ટિવિટી એને કરવી હોય, હોબીઝ, દરેકની જીવનની અંદર હોબીઝ હોય કે હું કદાચ ગિટાર વગાડી શકું, ઓફિસ હાઉસની અંદર છે, એક્સ્ટ્રા ટાઈમ નથી એની અંદર, ભાઈ તમારે એડિશનલી આવવું પડશે. વિધિન ઓફિસ હાઉસ અમારા જે ટીચર છે જ્યોતિબેન આવે છે અને 4 ટાઈમ્સ ઇન એ વીક આવે છે, અને આચાર્ય જે આવે છે જે ગીતા પર પ્રવચન આપે છે once in a week, every Friday આવે છે. આજે આપણે એક્ટિવિટી આજે નથી. એના સિવાય વીકની અંદર જ આપણે એનો ચિત્રકલા અને પિયાનો અને ગિટારની ક્લાસીસ પણ વિધિન ઓફિસ આવર પ્રોવાઈડ કરીએ.
21મી જૂન યોગ દિવસ તરીકે મનાવતું હોય ત્યારે દુનિયાભરમાં તડામાર તૈયારીઓ ચાલે છે, ત્યારે જૂનાગઢની જેલમાં પણ તૈયારીઓ ચાલી રહી છે. યોગ અને પ્રાણાયામ થકી દુનિયાભરના તમામ લોકો તન અને મનની શાંતિ મેળવી શકે તેમજ નિરોગી તેમજ તેજસ્વી જીવન જીવી શકે તે માટે ખાસ આયોજનો થઈ રહ્યા છે. ત્યારે જૂનાગઢની જિલ્લા જેલના કેદીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જૂનાગઢ જેલના જેલ સુપ્રિન્ટેન્ડન્ટ BM Damor અને તેમના સ્ટાફ દ્વારા ખાસ તૈયારીઓ કરાઈ રહી છે. જૂનાગઢ શહેર તેમજ જિલ્લાભરના પતંજલિ યોગ સમિતિના યોગ શિક્ષકો દ્વારા પ્રશાસન સાથે સંકલન કરી જુદા જુદા વિસ્તારોમાં નિયમિત ચાલતી યોગ કક્ષાઓમાં પણ યોગ પ્રશિક્ષણ આપવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભારત સરકારના આયુષ વિભાગ દ્વારા યોગ આસન, પ્રાણાયામ અને ધ્યાન માટે કુલ 35 મિનિટનું ખાસ પેકેજ કરવામાં આવ્યું છે અને સમગ્ર વિશ્વમાં તે મુજબ યોગ કરવાના હોવાથી સરકારે તૈયાર કરેલ પેકેજ મુજબ ખાસ તાલીમ આપવામાં આવી રહી છે.
વિશ્વ યોગ દિવસ સમગ્ર ભારતમાં ઉજવાય છે ત્યારે જૂનાગઢની અંદર વિવિધ સંસ્થાઓ, એનજીઓ, શાળા કોલેજોમાં આ કાર્યક્રમોની પ્રેક્ટિસની તૈયારીઓ થઈ રહી છે. ત્યારે જૂનાગઢ જેલની અંદર કેદીઓને પણ નિયમિત યોગાસનોની પ્રેક્ટિસ કરાવવામાં આવે છે. પતંજલિ યોગ દર્શનના અમારા સાજિદાબેન ખોખર અમારી સાથે છે અને અમે એ નિયમિત પ્રેક્ટિસ કરાવી છે કેદીઓને, અને 21 જૂને જે જૂનાગઢ જેલના કેદીઓ પણ છે એ યોગ કરશે. યોગ દ્વારા એની મનની શાંતિ, તમામ લોકો માટે સમગ્ર વિશ્વને એક નવો સંદેશો ભારતીય સંસ્કૃતિનો મળી રહ્યો છે કે યોગ એ ફક્ત શારીરિક નથી પણ શારીરિક, માનસિક અને એને લીધે સમાજની શાંતિ અને સમાજની ઉન્નતિ થાય એવો યોગનો ધ્યેય છે. એ કોઈ ધર્મ સાથે કંઈ જોડાયેલો નથી પણ શાંતિ સાથે જોડાયેલો છે.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.